ચાલો સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સૌ આનંદમાં હશો એવું હું ઈચ્છું છું. અને જો હવે અમારે સવારનું કામ કરી અને નવરી થઈ ગઈ સૌ. અને જો ગદબ વઢાઈ ગયો છે, ભગતે ગદબ વાઢી લીધો છે, એટલે હવે બીજું કામ કરવા વરગવાનું છે. આકડી હવે સાણાને ફેરવવા ગદબ વાઢી લીધો ભગતે, એટલે હવે આકડી હવે પાછળ જાય ને ઢારિયું ખાલી કરવાનું છે, નીણ ભરવી છે તી, એટલે હવે એ કરશું. જો અહીંયા ભગતે ગાયને બાંધી દીધી છે બહાર, ગાયને ગદબ નાખી દીધો અને બાંધી દીધી બહાર. અને હવે જો વાસડાને બહાર કાઢે છે, એટલે જો એ આવી રહ્યો હવે બહાર, નાકડી બાંધી દે છે ત્યાં ભગત એને. પછી એ બધે સાણાને કાઢવાના છે અને પાણીના હાલે છે, એટલે હવે પાણીના ક્યારા તો પી ગયા છે, એકાદો જ રહ્યો છે હવે. પછી હવે આ ધાણા મેથી વાવ્યા ને એમાં બીજું પાણ હાલે ધાણા મેથીમાં. પાણી હાલે છે, ક્યારા પી ગયા અને મેથી થોડી થોડી દેખાણી છે હવે. આટલી દેખાઈ ગઈ મેથી, હમણાં વાવી ને મેથી દેખાઈ ગઈ. ધાણા તો બે ત્રણ પાણે ઉગે એટલે ધાણા નથી દેખાતા. જો અમારા સાણા છે અને હવે અમે સાણા હારવાનું કામ ચાલુ કર્યું છે, એટલે સાણા છે ને બધા કાઢીને બહાર નાખીએ છે અહીંથી ને. જો અવડા અવડા સાણા છે, જોયા અવડા અવડા અમારે. જો જોવા સાણા કેવડું, બસ લ્યો ને એટલા તો હવે. જો આ ભગત પછી છે ને હું અહીંથી કાઢે જાય ને ભગત બહાર મૂકે જાય છે, એટલે હવે હજી આ એટલા છે બધા કાઢી નાખીએ ને પછી અહીં નીણ ખડકવાની છે, એટલે પછી નીણ ખડકી દઈએ, બધી ભર દઈએ ને અટાણ નવરાય છે ને ત્યાં, એટલે નીણ અહીંયા એટલે ઘેરે ભર દે.
જો અહીંયા જો હવે અમે બધાએ લાકડા અને સાણા અહીંયા ગોઠવી દીધા છે. એટલે હવે પછી છે ને કાલે નીણ હાર લે. આ બધા ગોઠવાઈ ગયા છે લાકડા ને સાણા. લઈ આવી છું હું આજ. આજ હું લઈ આવી, આજ તાર બાપા નથી લઈ આવ્યા આજ. હું જુઓ કેવી બિલાડી છે, જો બેઠી છોકરાઓ ભેગી કેવી રમે અહીંયા દરરોજ.
આવો આવો નંદુબેન.
જોયું? જો જોયું ભૂરીની પાસે આવી. જો જો એ જો એટલે છોકરા ભેગ પાસે ને પાસે જ આવે. જોયું, ભેગી ને ભેગી રમે.
ભાઈને બતાવો ને યુટ્યુબ પર.
દઉં જો એને ખાવું, ભૂરી એને ખાવું છે, દે બિલાડીને ખાવું, જો દે એને.
યુટ્યુબ નથી આવતું તારે મોબાઈલમાં? એને સર્ચ કરે એટલે આવે. આવડે સર્ચ કરતા?
આ બાજુ પડ્યું લઈ લે, દે એને.
હા તો કર એટલે આવે યુટ્યુબ, એટલે કાયમ આવે. પછી એક વખત સર્ચ કરજે એટલે.
નીંદાઈ ગયો છે.
બાકી છે, નીંદાય થોડોક જાય. ખડ કેવું છે હું?
જો ભગત છે ને એનો આઈફોન જોઈ રહ્યા છે અને ફોન લગાડી રહ્યા છે. હવે કોને લગાડતા હોય એમ હવે કંઈ ખબર નહીં. એને દોસ્તાર ભાઈબંધને કોકને લગાડતા હશે ફોન. એવો કેવી સફારી પહેરીને બેસી ગયા છે અને એમ કહે કે હું તો આવા લુગડા પહેરું છું એમ. જોવો ને એનો આઈફોન જોયો ભગતનો. હા એટલે હવે જો શું કરો ભગત?
અરે આમાં જોઈશું આપણે જે જેના વચનામૃત જોઉં ક્યાં સારા છે.
લ્યો હમ તો ઓલો લઈ લેવાય ને સફરજન વાળો
સફરજનનો લેવો છે, પણ હવે આમાં કાંઈક મારો મેળ આવે તઈ થાય ને, એમને કેમ લેવો?
મેળ શું એમાં આવે?
મેળ પૈસા
માંડવી વેચીને લઈ લેવાય,
પૈસા તો જોઈએ ને.
માંડવી વેચી આવાય હોય તો.
હોય તો ને, હોય તો તો અહીંયા ખટારાને ઠાઠું ના માર દઉં, આટો કરી ના દઉં.
હા હમ
નથી તો વાત થઈ.
તો મારું ઓલા હાડલાનું શું કર્યું? હાડલો કેદી લઈ દેવાનો?
એટલે હું આમાં જો કે તું તું મારી હેરે જ આવી છો, તને ખબર તો છે ને હું કામમાં નવરો નથી. આવી છે ને તું
પણ મને પૈસા દઈ દે ને, હું લઈ આવું. લાવો જુનાગઢ
તો તો હું ના લઈ આવી દઉં.
જુનાગઢ જઈને હું એ લઈ આવું. લ્યો ને.
તો તો તને હું પૈસા દઉં તો હું જુનાગઢ જઈને ના લઈ આવું.
એટલે એટલે કહો, જુનાગઢ જઈને હું લઈ આવું. લાવો મને દ્યો.
વાત બધી સોનાની છે, હું ના નથી પાડતો, બધી તારું છે ને, મારે શું કરવું?
હમ તે મારે ક્યાં, મારે તો તારું જ છે નથી, મારે કેમ જાણે આમ તમારે નોખું થઈ જવું તો હાલો.
અરે નોખાની વાત નથી,
એમની નોખું થવું હોય તો મારું હાલો, નોખા કરીએ થઈ જાવ તો મારું, નકર તો આપણે આમાં બધાયનું છે તો મને ખબર.
આમાં
મા કે તારું જ છે ને, તો પૈસા દો ને, મારા જ છે તો
તો પૈસા પણ હોય તો તને આપી દીધા હોય ને.
પૈસા દેવા નથી હાડલો લેવા. લે કીધું ની લબડું તો હાડલો નથી લઈ દેતા. એટલે હું કરી લેવું હવે આનું?
લો, આમાં મારી પાસે નથી તો શું કરું?
હમ હવે થયું મારે હવે અમેરિકા જ વહી જાવ વંડી ઠેકી. હમ વંડી ઠેકીને વયું જ જાવ અમેરિકા, એટલે ન્યા જાજા રૂપિયા કમાઈએ એને તારે.
વહી જાય ને, કોણ ના પાડે? હા, જલસા કરો.
હમ જલસા પછી એ ન્યા અમેરિકા જઈને.
હા, એ વાત સાચી.
હમ એટલે હા હાલો, એ હાલો બધાય સર્વે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
હાલો, હું ગાયને ઘરે જાઉં.
અને કાલે મળીશું બીજા વિડીયોમાં.